અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
છે ગુરુ વચનની ચુંદડી રે.
છે ગુરુ વચનની ચુંદડી રે.
તમે ઓઢી લેજો નરને નારાયણ, છે ગુરુ વચનની ચુંદડી રે.
તમે ઓઢી લેજો નરને નારાયણ, છે ગુરુ વચનની ચુંદડી રે.
તમે વિચાર કરીને ઓઢજો રે.
તમે વિચાર કરીને ઓઢજો રે.
પછી આડાયવડું નો હલાય, છે ગુરુ વચનની ચુંદડી રે.
પછી આડાયવળું ન હલાય, છે ગુરુ વચનની ચુંદડી રે.
મોટા મારગડે લૂંટારા લૂંટશે રે.
મોટા મારગડે લૂંટારા લૂંટશે રે.
તમે ખરેખરો સમજજો ને ખ્યાલ, છે ગુરુ વચનની ચુંદડી રે.
તમે ખરેખરો સમજજો ને ખ્યાલ, છે ગુરુ વચનની ચુંદડી રે.
સંકટ પડે ત્યારે વચનને સંભાળજો રે.
સંકટ પડે ત્યારે વચનને સંભાળજો રે.
તમે વચનમાં રાખો વિશ્વાસ, હશે ગુરુ વચનની ચુંદડી રે.
તમે વચનમાં રાખો વિશ્વાસ, હશે ગુરુ વચનની ચુંદડી રે.
સતગુરુ આવીને ઉગારશે રે.
સદગુરુ આવીને ઉગારશે રે.
એની ચુંદડી કોઈથી નો લૂંટાય, છે ગુરુ વચનની ચુંદડી રે.
એની ચુંદડી કોઈથી ન લૂંટાય, છે ગુરુ વચનની ચુંદડી રે.
મોંઘા મૂલની મારા ગુરુજીની ચુંદડી રે.
મોંઘા મૂલની મારા ગુરુજીની ચુંદડી રે.
મારા ગુરુજીની ચુંદડી લેરાય, છે ગુરુ વચનની ચુંદડી રે.
મારા ગુરુજીની ચુંદડી લેરાય છે ગુરુ વચનની ચુંદડી રે.
ગુરુ ગુરુ બાબુ સાહેબની ચુંદડી રે.
ગુરુ બાબુ સાહેબની ચુંદડી રે.
સૌ સેવક ભાવથી ગાયા છે ગુરુ વચનની ચુંદડી રે.
સૌ સેવક ભાવથી ગાયા છે ગુરુ વચનની ચુંદડી રે.
આ છે ગુરુ વચનની ચુંદડી રે.
છે ગુરુ વચનની ચુંદડી રે.
તમે ઓઢી લેજો નરને નારયા છે ગુરુ વચનની ચુંદડી રે.
તમે ઓઢી લેજો નરને નારય છે ગુરુ વચનની ચુંદડી રે.
કૃષ્ણ કનૈયા લાલની જય.
બીજું.